જસદણના રાણપડા ગામ નજીક પ્રાઇવેટ સ્કૂલ બસમાં આગ લાગવાની ઘટના બની. થોળખાણા ગામની જનતા વિદ્યાલય સ્કૂલ બસમાં આગ લાગવાની ઘટના બની હતી. વિદ્યાર્થીઓને રાણપડાથી થોળખાણા ગામે લઈ જતા હતા, તે દરમિયાન આગ લાગવાની ઘટના સર્જાઈ હતી. બસમાં શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગવાનો બનાવ બન્યો હતો તેવી માહિતી મળવા પામી છે. સ્કૂલ બસમાં 22 વિદ્યાર્થીઓ સવાર હતા. બસ ડ્રાઈવરને આગ લાગવાનું ધ્યાને આવતા તમામ વિદ્યાર્થીઓને સહી સલામત નીચે ઉતારી દેવામાં આવ્યા હતા. જોકે આગ લાગવાના બનાવમાં કોઈ વિદ્યાર્થીઓની જાનહાનિ થવા પામી નથી. બસના ડ્રાઈવરે શોર્ટ સર્કિટ થતાં જ તેની જાણ થતાં વિદ્યાર્થીઓને સહી સલામત તાબડતોડ નીચે ઉતારી પોતાની સૂઝબૂઝ વાપરી હતી. બસમાં આગ લાગતા બસ સંપૂર્ણપણે બળીને ખાખ થઈ હતી, પરંતુ હાલ આ દુર્ઘટનામાં કોઈ પણ જાનહાનિ થવા પામી નથી. રિપોર્ટર ઉપેન્દ્ર તેરૈયા, જસદણ.